નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઊંઝા સિવિલ હોસ્પિટલની બેદરકારી. ઊંઝા સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓની મનમાની. ગંદકી પડી હોવા છતાં સફાઈ કામદાર દર્દીઓનું સાંભળતા નથી. દર્દીઓ દ્વારા વારંવાર કહેવા છતાં કામદાર સફાઈ ન કરતા દર્દીઓનો આક્રોશ. ઊંઝા સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ પર કડક પગલાં લેવામાં આવે એવી દર્દીઓની રાહ.
બોલો, તમારે શું કહેવું આ ગંદકી માટે? અહીંયા જે વોમિટ થઈ છે સિવિલ વિશે તમારું શું કહેવું થાય છે?
અહીંયા બહુ ગંદકી રહેશે ભાઈ, કોઈ સાફ સફાઈનો અભાવ છે.
અને કેટલા ટાઈમથી આ બધી ગંદકીને આવું રાખ્યું છે યારે?
આવું હોય જ છે કાયમ માટે હોય છે.
ને અહીંયા કોઈ ડૉક્ટર કે કોઈ અહીંનો અધિકારી કોઈ કંઈ સાંભળતા જ નથી?
કોઈ કોઈ સાંભળતું જ નથી.
લાઈવ Adesh News ગુજરાત, તંત્રી સુનિલ પટેલ.